ફ્રેન્ડ્સ, આજે મેં અહીંયા makai cheese balls તૈયાર કર્યા છે અને બહુ જ હેલ્ધી રેસીપી છે. વેજીટેબલથી ભરપૂર છે અને ચીઝથી ભરપૂર છે, એટલે બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી છે. આ makai cheese બોલની સાથે આપણે અહીંયા આમલી અને ખજૂર વગરની એકદમ ચટપટી ખાટી મીઠી ચટણી તૈયાર કરીશું, જે આની સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, જો આ રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ત્યારે દર વખતે તમારી માટે આવી અવનવી વાનગી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. આ વિડીયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ અહીંયા હું આ રીતે 1 કપ અમેરિકન મકાઈના દાણા લઈ લઉં છું. જો તમે દેશી મકાઈનો ઉપયોગ કરવાના હોય તો તમારે તેને બાફીને લેવાનું અને જો તમે અમેરિકન મકાઈના દાણાનો ઉપયોગ કરતા હોય તો તેને બાફવાની જરૂર નથી. ડાયરેક્ટલી આપણે તેને ચોપરની અંદર આ રીતે કાચા જ ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેને ચોપ કરવાનું છે, કારણ કે આ મકાઈના જે દાણા છે તેને આપણે થોડુંક કરકરું વાટવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની. તો તમે ચોપરમાં કરશો તો એકદમ પ્રોપર રિઝલ્ટ મળશે. તો આ રીતે makai ચોપ થઈ જાય એટલે આપણે એક મોટા બાઉલની અંદર 1.5 કપ જેટલી સૂજી ઉમેરીશું. અહીંયા સૂજીનો ઉપયોગ કરવાનો છે, રવાનો ઉપયોગ નહીં કરતા. રેસીપીને સૂજીથી બનાવશો તો એકદમ પ્રોપર બનશે. 1 કપ મેં દહીં ઉમેર્યું છે અને 1 કપ જેટલું હું અહીંયા પાણી ઉમેરી લઉં છું. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. વિસ્કની મદદથી મિક્સ કરીશું એટલે બિલકુલ પણ લમ્સ નહીં રહે અને એકદમ સરસ સ્મૂથ બેટર આપણું અહીંયા તૈયાર થશે. બેટરની કન્સિસ્ટન્સી આ રીતે થોડીક થીક રાખવાની છે, તેને પતલું નથી કરવાનું. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે makai મેં ચોપ કરીને રાખી હતી તે હું ઉમેરી લઉં છું. એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ચોપ કરીને એડ કરી લીધી છે. ત્યારબાદ અહીંયા મેં એક ટામેટું લીધું હતું, તેને પણ એકદમ ઝીણું ચોપ કરીને લીધું છે. ત્યારબાદ મેં અડધું કેપ્સિકમ લીધું હતું, તેને પણ મેં એકદમ ઝીણું ચોપ કરીને ઉમેર્યું છે અને આ રીતે એક મીડિયમ સાઇઝનું ગાજર તેને મેં છીણ કરીને લીધું છે. તમે ઝીણું ચોપ કરીને પણ લઈ શકો છો. 4થી 5 મેં અહીંયા લીલા મરચાં ઝીણા સમારીને એડ કર્યા છે અને આ રીતે અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. 3 ટેબલ સ્પૂન મેં અહીંયા વાટેલા કાચા સિંગદાણા પણ ઉમેર્યા છે, બિલકુલ ઓપ્શનલ છે. આ સિંગદાણા તમે સ્કીપ પણ કરી શકો છો. આ બધું જ આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકાય છે કે બેટર પહેલાં કરતાં થોડુંક થીક થયું છે, કારણ કે સૂજી પાણીને એબ્ઝોર્બ કરતી હોય છે અને આપણે આટલા બધા વેજીટેબલ્સ પણ ઉમેર્યા છે. હવે અહીંયા હું 1 ચમચી મીઠું ઉમેરું છું, અડધી ચમચી મેં તેમાં હળદર એડ કરી છે અને આ રીતે અડધી ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર ઉમેરું છું. મસાલા બધા બરાબર મિક્સ થાય એટલા માટે હું તેની અંદર 2 ચમચી જેટલું પાણી ઉમેરું છું. મસાલાની ઉપર જ ઉમેર્યું છે એટલે તેને મિક્સ કરવાનું એકદમ ઇઝી થઈ જશે. તમે ઈચ્છો તો આ મસાલા પહેલાં પણ ઉમેરીને ડાયરેક્ટ મિક્સ કરી શકો છો, એટલે જ્યારે વેજીટેબલ્સ ઉમેર્યા હતા એ વખતે ઉમેરીને પણ મિક્સ કરી શકાય છે. તો અહીંયા જુઓ, આ બેટર જે છે તે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. ઢાંકીને 5થી 10 મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. તો અહીંયા આ નાસ્તા સાથે સર્વ કરવા માટે હું અહીંયા ખજૂર આમલી વગરની ચટણી તૈયાર કરું છું.
તેના માટે મેં અહીંયા 1 કપ પાણી લીધું છે. તેમાં હું 1/4 કપ કોઠાનો પાવડર ઉમેરું છું. ફ્રેન્ડ્સ, કોઠા જે છે એ એક ફળ હોય છે અને તેને ડ્રાય કર્યા બાદ તેનો પાવડર તૈયાર કરવામાં આવે છે અને આ થોડો ખાટો હોય છે એટલે આની ચટણી પણ એકદમ સ્વાદિષ્ટ બને છે અને વ્રતમાં ખવાય તેવી બને છે. ત્યારબાદ તેની અંદર મેં આ રીતે અડધો કપ ગોળ ઉમેરી લીધો છે, તેને હું આ રીતે મિક્સ કરી લઉં છું. આમલી ખૂબ જ વધારે ખાટી હોય છે, પણ કોઠા તેના પ્રમાણમાં ઓછા ખાટા હોય છે. પણ આની જે ચટણી છે એ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને જે લોકોને આમલી સૂટ ના કરતી હોય એ લોકો આ કોઠમડાની ચટણી બનાવીને ખાઈ શકે છે. તો હવે આ ચટણીની અંદર અડધી ચમચી મેં સિંધવ મીઠું ઉમેર્યું છે, જે વ્રતમાં ખાઈ શકાય, અને અડધી ચમચી મેં અહીંયા લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. ફ્રેન્ડ્સ, જો તમે વ્રતમાં લાલ મરચું ન ખાતા હોય તો આમાં તમે મરી પાવડર ઉમેરીને પણ આ ચટણી બનાવી શકો છો. બધું બરાબર મેં અહીંયા મિક્સ કરી લીધું છે અને અહીંયા છેલ્લે હું તેની અંદર 1 ચમચી સફેદ તલ ઉમેરું છું અને તેને પણ હું આ રીતે બરાબર મિક્સ કરી લઉં છું. આ ચટણી ઠંડી થયા બાદ થોડીક ઘટ બનતી હોય છે, એટલે અત્યારે હું આની કન્સિસ્ટન્સી આ પ્રમાણે જ રાખું છું. જો તમને ચટણી આનાથી પણ વધારે થીક જોવે તો તમારે તેને 5 મિનિટ માટે વધારે ઉકાળી લેવાનું. ફ્રેન્ડ્સ, ઠંડી થયા બાદ આ ચટણીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં તે ઘટ બની ગઈ છે.
ફ્રેન્ડ્સ, આ ચટણીને તમે ફરાળમાં પણ ખાઈ શકો છો અને કોઈપણ પ્રકારના ગોટા, ભજીયા, બોલ્સ બધા સાથે ખાશો તો તે સ્વાદિષ્ટ જ લાગશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે બેટરને મેં રેસ્ટ પર રાખ્યું હતું તેને 15 મિનિટ થઈ ગઈ છે અને તેની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, અત્યારે પણ થીક છે, થોડુંક ઢીલું થયું છે, વધારે નહીં, પણ આમાં આપણે કોઈ પાણી નથી ઉમેરવાનું, થીક જ રાખવાનું છે. જ્યારે તમારે આ નાસ્તો બનાવવાનો હોય એ સમયે તમારે આ રીતે એક પેકેટ ઈનો ઉમેરવાનો, ઉપરથી 1થી 2 ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું, જેથી કરીને ઈનો સારી રીતે મિક્સ થઈ જાય. આ બેટરને વધારે લિક્વિડ નથી કરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે અત્યારે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કઈ રીતે મેં રાખી છે. હવે અહીંયા મેં અપ્પમ પેન લઈ લીધું છે અને બિલકુલ થોડુંક થોડુંક ઓઇલ હું તેમાં એડ કરી લઉં છું. બ્રશની મદદથી આ ઓઇલને આપણે દરેક ખાનામાં આ રીતે ફેલાવી દઈએ અને ત્યારબાદ જે બેટર આપણે તૈયાર કર્યું છે એ બેટરને આપણે એક એક ચમચી જેટલું તેમાં મૂકતા જવાનું છે. આને તમારે ફૂલ નથી ભરવાનું, થોડું થોડુંક ભરવાનું છે, એક એક ચમચી જેટલું, અને પછી વચ્ચે આ રીતે થોડીક જગ્યા કરી લેવાની, જેથી કરીને આપણે તેમાં cheese ઉમેરી શકીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મોઝરેલા cheese લીધી છે અને આ રીતે હું થોડીક થોડીક મોઝરેલા cheese વચ્ચે ઉમેરતી જાઉં છું. દરેકે દરેક બોલમાં આ રીતે હું વચ્ચે તેને ફિલ કરી દઉં છું અને ત્યારબાદ ઉપરથી આ બેટર આપણે કવર કરી લેવાનું છે. તો અડધી અડધી ચમચી જેટલું બેટર હું આ રીતે ચીઝને કવર કરી લઉં છું અને એકદમ સરસ આપણા આ ચીઝ બોલ જે છે એ તૈયાર થઈ જશે. એકદમ ઇઝી રીત છે, વેજીટેબલથી ભરપૂર છે, બાળકોને ખૂબ જ પ્રિય થઈ જશે. આ નાસ્તાને જો તમે બાળકોને લંચ બોક્સમાં આપશો તો તે લોકો ખૂબ ખુશ થઈ જવાના છે. અહીંયા મેં ધીમા તાપે 2 મિનિટ માટે તેને થવા દીધું અને ઢાંકીને થવા દીધું હતું, એટલે ઝડપથી તે ઉપરથી ડ્રાય થઈ જશે. ઉપરથી ડ્રાય થાય એટલે આ રીતે થોડુંક ઓઇલ દરેકે દરેક બોલની ઉપર લગાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે આ જે ચીઝ બોલ છે એ ઓછા તેલમાં બને છે, વેજીટેબલથી ભરપૂર છે અને બાળકો માટે કેટલા હેલ્ધી છે. તો અહીંયા જો હું અત્યારે તેની સાઈડને આ રીતે ફ્લિપ કરી દઉં છું. દરેકે દરેક બોલની સાઈડને આપણે આ રીતે ફ્લિપ કરવાની છે અને બીજી સાઈડ આપણે તેને શેકાવા દેવાનું છે. તો આ ચીઝ બોલનો કલર પણ ખૂબ સરસ આવ્યો છે. શું વિચારી રહ્યા છો? એક લાઇક અત્યારે જ આપી દેજો આ રેસીપી માટે. હવે ફ્રેન્ડ્સ, ઢાંકીને ફરીથી 2થી 3 મિનિટ માટે ધીમા તાપે બીજી સાઈડ પણ આપણે તેને કૂક કરવાનું છે. તો અહીંયા બીજી 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણા જે ચીઝ બોલ છે એ બીજી સાઈડ પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એકદમ સરસ તે શેકાઈ ગયા છે. તો બધા બોલ્સ મેં આ રીતે ચેક કરી લીધા અને ત્યારબાદ ગરમા ગરમ જ હું તેને આ રીતે સર્વ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, મેં આ રીતે ચીઝ બોલ્સ રેડી કરી લીધા છે. મારા ઘરમાં મારા બાળકોને તો ખૂબ જ પસંદ આવ્યા. એક વખત તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. અને અહીંયા જુઓ કેટલા સરસ બહારથી સોફ્ટ, અંદરથી ચીઝી એવા આપણા ઓછા તેલમાં તૈયાર થયેલા ચીઝ બોલ રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.